નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, તમામને સાદર પ્રણામ. તો મિત્રો, આજના વિડીયોની અંદર એક એવી અનોખા પ્રકારની વાત છે, જેવી વાત તમે આજ સુધી ક્યાંય સાંભળી નહીં હોય, અને એવી જોરદાર વાત છે કે એ વાત ઉપરથી આજ આજના અત્યારના ચાલુ વર્તમાન સમયની અંદર કોઈ પણ મિત્ર જે જેમના લગ્ન ના થતા હોય, જેને આપણે વાંઢો વાંઢેશ કહી શકાય, એવા લોકોની પણ ચિંતા દૂર થઈ શકે છે. તો એના માટે મિત્રો તમારે વાત પૂરેપૂરી સાંભળવી પડશે અને વિડીયો પણ પૂરેપૂરો જોવો પડશે, પછી જ બધું લાઇક બાઇક પછી જ કરજો, બરાબર? તો પહેલાં તો આખે આખો તમે વિડીયો સાંભળો કે એવી તો શું વાત હું કરવાનો છું કે જેમાં વાંઢેશ વાંઢા ના રહી શકે, એમના માટે પણ એક નવા પ્રકારની એક બજાર ખોલવામાં આવી છે, માર્કેટ ખોલવામાં આવ્યું છે. અને જેની અંદર એ માર્કેટની અંદર જઈ અને જે એમની ઈચ્છા અધૂરી રહી જતી હોય, જે વાઢેશ લોકો છે અથવા બીજા અન્ય પ્રકારના લોકો છે, તો એ બજાર માર્કેટમાં જઈ અને એમની આ અધૂરી ઈચ્છા અવશ્ય પૂરી કરી શકે એવી જ એક બજાર ભરવામાં આવે છે. તો મિત્રો, આપણે આગળ સાંભળ્યું, અત્યાર સુધી જાણ્યું કે ચલો ગાડી પણ એક ભાડે મળી શકે, કોઈ પણ વાહન આપણને ભાડે મળી શકે, વાવેતર કરવું હોય ખેડૂતને જમીન પણ ભાડે મળી શકે, રહેવા માટે શહેરોની અંદર મકાન પણ ભાડે મળી શકે, બરાબર? લાઇટ પણ આપણને ભાડે મળે, ઘણું બધું આપણને ભાડે મળી શકે. પણ આ વિડીયોની અંદર એક એવા પ્રકારની વાત લઈને આવ્યો છું જે તમારે પૂરેપૂરી સાંભળવાની મજા આવશે અને સાંભળજો, બરાબર? જેની અંદર એવા અમુક એવા પુરુષો છે જે જે એમની ઈચ્છાઓ અધૂરી રહી જતી હોય છે, એ પણ આ વિડીયોની અંદર પૂરી કરી શકે છે. અને ખાસ તો જેમના લગ્ન નથી થતા અને એમના વારંવાર લગ્નની વાત પણ હવામાં ઉડી જાય છે અને વાંઢા રહી જાય છે, તો એવા લોકોને પણ જરાય ચિંતા કરવાની જરૂર નથી. આપણે આ વિડીયોની અંદર એક એવી જ વાત, એવું સરનામું અને એવી બજારની વાત લઈને આવ્યા છો, તો પૂરેપૂરી વાત સાંભળજો મિત્રો. તો શું છે આ વિડીયોની અંદર આખી પૂરેપૂરી કહાની તો સંભળાવવા જઈ રહ્યો છું, બરોબર? સાથ સપોર્ટ આપીને વિડીયાની અંદર પૂરેપૂરા બન્યા રહેજો. રેડી? અને હા મિત્રો, બીજી વાત તમને એ જણાવી દઉં કે વિનુભાઈની આ વાતની અંદર એક પ્રકારની પણ ખોટી વાત નથી, બરાબર? સોએ સો ટકા આખી વાત મારે સાચી જ કરવાની છે અને તમે એનું પ્રમાણ મેળવવું હશે તો હું તમને આ માર્કેટનું એડ્રેસ આપવાનો છું, આ જગ્યાનું નામ પણ આપવાનો છું, ગામનું નામ પણ આપવાનો છું કે આ માર્કેટ કયા ગામની અંદર ભરાય છે. તો મિત્રો, માર્કેટ શા માટેની ભરાય છે એ જણાવી દઉં કે ચલો, શાકભાજીની માર્કેટ ભરાતી હોય તો આપણે શાકભાજી ખરીદ વેચાણ કરી શકીએ. અનાજની માર્કેટ ભરાતી હોય છે ત્યાં આગળ આપણે અનાજ વેચી શકીએ, ખરીદી શકીએ. કપડાની માર્કેટ હોય ત્યાં કપડાં મંડી, સબ્જી મંડી કહેવામાં આવે છે શહેરની ભાષામાં, તો એ બધું આપણે ખરીદ વેચાણ કરી શકીએ, બરાબર. પણ આ માર્કેટ મિત્રો એક નવા પ્રકારની છે, જેની અંદર પત્નીઓને ખરીદ વેચાણ કરી શકાય છે અને એ પણ મિત્રો લીગલી, અનલીગલ નહીં. અનલીગલ ઘણા બધા અડ્ડાઓ ચાલતા હોય છે, હું નામ તો નથી લઈ શકતો એનું, ખરાબ શબ્દ કહેવાય. એક પ્રકારના પોતાના અમુક મહિલાઓ દેહ વ્યાપાર કરતી હોય છે. પણ આ માર્કેટની અંદર મિત્રો લીગલી માર્કેટ ભરાય છે અને એ માર્કેટની અંદર પુરુષો જેમને પત્ની ના હોય કે અથવા કોઈ નોકરાણી ના હોય અથવા પોતાના ઘરડા મા બાપ માટે સેવા માટે લઈ જવી હોય તો બીજા વ્યક્તિની પત્નીને ભાડા ઉપર લઈ જાય છે કોઈ, અને એ પણ પોતે જે મહિલા હોય એનો પતિ જાતે રહીને સામેના વ્યક્તિને ભાડે પત્ની આપે. દીકરી હોય તો એના માવતર પણ એને દીકરીને ભાડે આપે છે. તો એવી જ એક માર્કેટ ભરાય છે મિત્રો. તો વાંઢાઓને તો જલસા, જઈ શકે છે, ખરીદી પણ કરી શકે છે. અને ખરીદી કરે ત્યારે એક પ્રકારનું એગ્રીમેન્ટ થાય છે, કરવામાં આવે છે, સ્ટેમ્પ કરવામાં આવે છે. અને જે પણ મહિલાઓને ખરીદી કરવાની આ માર્કેટ છે ત્યાં આગળ દૂર દૂરથી પુરુષો આવે છે, લોકો આવે છે અને ખરા અર્થની અંદર ખરીદી પણ કરે છે અને પોતાના જે સમય મર્યાદામાં જે ખરીદી કરી હોય એટલા સમય પોતાની સાથે લઈ પણ જાય છે, બરાબર. હવે મિત્રો, જે દેશની અંદર મહિલાઓને દેવી માનીને પૂજવામાં આવે છે એ જ દેશની અંદર મહિલાઓની મંડી ભરાવવામાં આવી રહી છે. બોલો કેવું કહેવાય? અને એ પણ રાજી રૂપે એકબીજાના સંમતિથી અને લીગલી. તો વાત કરવા જઈ રહ્યા છે મિત્રો આપણે આગળ કે મિત્રો, ભારત દેશની અંદર ઘણી બધી જનજાતિ વસવાટ કરે છે અને દરેક જનજાતિને પોતાની જાતિ પ્રમાણે અલગ અલગ પ્રથાઓ હોય છે, જે સારી પ્રથા પણ હોય છે અને કુપ્રથા પણ હોય છે. તો આવી જ એક આ કૃ કુપ્રથા છે આ ગામની અંદર કે જ્યાં લોકો, ગરીબ ઘરના લોકો પોતાની પત્નીઓને, પોતાની દીકરીઓને એક માર્કેટ ભરી અને બીજા પુરુષોને, બીજા વ્યક્તિઓને ભાડા ઉપર આપે છે. તો છે ને મિત્રો નવાઈની એક આ વાત, કારણ કે આ વાત મેં જ્યારે જાણીને ત્યારે મને પણ એક નવાઈ લાગી. બોલો, આ મિત્રો થતું હતું, થાય છે, પણ એ ચોરી છુપીથી અને પડદા પાછળ થાય છે. અને આ તો મિત્રો ખુલ્લેઆમ ખુલ્લેઆમ લીગલ બજાર ભરાય અને મહિલાઓનું ખરીદ વેચાણ થાય, અને એ પણ એગ્રીમેન્ટ સ્ટેમ્પ દ્વારા. તમે વિચાર કરો, કોઈ મિત્રો પોતાના ઘરના મા બાપની સેવા માટે પણ ખરીદી કરીને લાવે, કોઈના ઘરે નોકરાણી ના હોય તો થોડા સમય માટે ખરીદી કરીને લાવે, કોઈને પત્ની ના હોય, લગ્ન ના થતા હોય તો એ અધૂરી ઈચ્છા પૂરી કરવા પણ ખરીદી કરી અને લઈ આવે છે. અને એ બજારની અંદર જો મહિલાને ખરીદનાર વ્યક્તિ કોઈ પસંદ ના હોય તો એ મનાઈ કરવાની પણ એને પૂરેપૂરો હક હોય છે. મહિલાને પણ પૂછવામાં આવે કે આ તને અમુક જગ્યાએ લઈ જવામાં આવે છે અને ત્યાં આગળ તું ખુશીથી રહી શકીશ કે નહીં રહી શકે, અથવા રહીશ કે નહીં, તને ગમે છે, તારી પૂરેપૂરી સંમતિ છે કે નહીં, એ પણ પૂછવામાં આવે છે. અને મહિલાની સંમતિથી જ આગળ એગ્રીમેન્ટ થાય છે, સ્ટેમ્પ થાય છે. અને મિત્રો આ મહિલા મંડી જે ભરાય, બજાર ભરાય છે, ત્યાં આગળ મીડિયાવાળા પણ ત્યાં જે આ મહિલાઓને લઈને આવે ભાડે આપવા માટે, એમને સવાલ કરે કે તમે આવા પ્રકારનું શા માટે કરો, તો એ લોકો પણ એમ કહે છે કે આ અમારી એક પ્રથા છે, અમે વેચાણ કરી પણ શકીએ, ખરીદી પણ શકીએ. આ એક એમની પ્રથા છે મિત્રો, કે જેની અંદર એમને કોઈ લાજ શરમ કે એવું એવો કોઈ અનુભવ થતો નથી. એ લોકો એવું માને છે કે આ આપણી એક પ્રથા છે કે આપણી પત્ની બીજાને પણ ભાડે આપી શકીએ, આપણી દીકરી બીજાને પણ ભાડે આપી શકીએ, આવી એક પ્રથા છે. બાકી આપણે તો એવું હોય તો મિત્રો વાત કેટલા હદે જાય એ તો આપણે જ જાણીએ, એટલે આગળ તમે સમજી શકો છો. હવે મિત્રો વાત કરવા માગું છું કે આ જગ્યા મધ્યપ્રદેશના શિવપુરીની અંદર આ બજાર ભરવામાં આવે છે. તે જો જે લોકોને પણ ઈચ્છા હોય, કોઈને નોકરાણી ખરીદવાની ઈચ્છા હોય, કોઈને પત્ની ખરીદવાની ઈચ્છા હોય, અથવા કોઈને અધૂરી ઈચ્છા પૂરી કરવાની ઈચ્છા હોય સમ તો તમે ત્યાં આગળ જઈ શકો છો, ખરીદી કરી શકો છો અને એ પણ તમારી મનપસંદ ખરીદી તમે કરી શકો છો. લીગલી છે, રેડી? તો એમાં કોઈ લાજ શરમ નથી. સામેના લોકો આપવા તૈયાર છે, તમે લોકો લેવા તૈયાર થઈ જાઓ. જેને જરૂરત છે એવા લોકોને કહું છું, બધાએ ઓઢી ના લેતા. રેડી? હવે મિત્રો, તમે અને હું બધા જાણીએ છીએ કે આપણા ભારત દેશની અંદર મહિલાઓને દેવીનું સન્માન મળ્યું છે. દેવી સમાન આપણે પૂજા પૂજીએ છીએ એમને. મહિલા સશક્તિકરણ દેશ કહેવામાં આવે છે આપણા ભારત દેશને. અને આ દેશની અંદર જો આવી એક કુપ્રથા ચાલતી હોય તો આની અંદર તંત્ર દ્વારા કાળજી લેવી જોઈએ, યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને આવી પ્રથાઓને સદંતર બંધ કરાવવી જોઈએ. મારું તો એવું માનવું છે, કારણ કે આની અંદર કોઈ મહિલાને ડરાવી ધમકાવીને પણ ભાડે આપતા હોય, કોઈ મહિલા બિચારી ભોળી હોય તો પરાણે પણ એને સામેના વ્યક્તિ સાથે જવું પડતું હોય છે અને ઘણા બધા ઘણી બધી મહિલાઓનું આમાં શોષણ થતું હોય છે, બરોબર? એટલે આ બધી વાતને ધ્યાનમાં રાખી અને યોગ્ય આ પ્રથા છે જે યોગ્ય નિર્ણય લઈ તંત્ર દ્વારા બંધ કરાવવી જોઈએ અને યોગ્ય જે એમને સહાય જરૂરી હોય તો એવી પણ આપવી જોઈએ. અને હું પણ એ લોકોને કહેવા માગું છું કે આવો દેહ વ્યાપાર કરાવવો, તમારી મહિલાઓને પત્નીઓને વેચવી, ભાડે આપવી, એના કરતાં આ દેશની અંદર એવી ઘણા પ્રકારની મજૂરી મળી રહેશે. તો જાત મહેનત જિંદાબાદ રહો અને મહેનત મજૂરી કરવામાં રસ રાખો અને મહેનત કરીને આગળ વધો. બાકી આવા પ્રકારના આવી પ્રકારની પ્રથાઓ બંધ કરો. તો મિત્રો, તમારે પણ કંઈ હવે જણાવવું હોય કોમેન્ટમાં તો વિડીયોની અંદર જણાવી શકો છો, બરાબર? અને બને એટલો આ વિડીયોને આગળ શેર પણ કરજો. રેડી? તો મળીએ આવા ને આવા એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.